ગુજરાત રાજ્યના રેશન કાર્ડ ધારકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં સર્વર ઠપ થતા રેશન કાર્ડ ધારકો વારંવાર ધક્કા ખાઈ રહ્યા છે. તેમાં એક સપ્તાહથી આવી સ્થિતિ છે. પુરવઠા વિભાગના સર્વર ઠપથી રેશન કાર્ડ ધારકોને વારંવાર ધક્કા ખાવા પડે છે. ત્યારે છેલ્લા એક સપ્તાહથી આવી સ્થિતિ હોવા છતાં અધિકારીઓ ટસના મસ થતા નથી અને સિસ્ટમ અપગ્રેડનું બહાનું કરી 15 ઝોનલ કચેરીઓમાં સપ્તાહ સુધીનો સમય અપાઈ રહ્યો છે. ત્યારે આ મામલે સસ્તા અનાજની દુકાનના સંચાલકોએ કહ્યું કે રેશન કાર્ડમાં સુધારા વધારા એક દિવસમાં થઈ શકતા હોય છે. આમ છતાં સર્વરની સમસ્યાનું બહાનું કાઢી અરજદારોને સપ્તાહ સુધીનો સમય આપવામાં આવી રહ્યો છે. સિસ્ટમ અપગ્રેડનું કામ પૂરું ક્યારે થશે તેને લઈને અધિકારીઓ બોલતા નહીં હોવાથી રેશન કાર્ડ ધારકો પણ કંટાળી ગયા છે. રેશન કાર્ડમાં સુધારા વધારા નહીં થતા હોવાથી ઘણા લોકો ધક્કે ચડ્યા છે. તો બીજી બાજુ રેશન કાર્ડ ધારકોએ કહ્યું કે આધાર અને આયુષ્માન સેવામાં પણ ધાંધિયા ચાલી રહ્યા છે, કોઈ સુધારા વધારા થઈ શકતા નથી. ઉલ્લેખનીય છે કે વટવા અને દસક્રોઈની પુરવઠા વિભાગની ઝોનલ કચેરીઓમાં જરૂરી નામમાં વધારો કે કમી કરવા સહિત અન્ય સુધારા વધારા માટે આવતા અરજદારોને વારંવાર ધક્કા ખાવા પડી રહ્યા છે. સર્વર ખોટકાવાની સમસ્યાને લીધે સાયલન્ટ રેશન કાર્ડની પ્રક્રિયા પણ થઈ શકતી નથી, જેના કારણે અનાજ લેવા ઈચ્છતા લોકો સર્વર પૂર્વવત થવાની રાહ જોઈને બેસી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.